પપ્પાનું Junu Bag. પ્રસ્તાવના. ક્યારેક આપણું ભવિષ્ય પિતાના ભૂતકાળથી બનેલું હોય છે. આજે તમને લઈ જઈશું એવી જ એક સંવેદનશીલ મુસાફરીમાં. વાર્તા. એક નાનું ગામ હતું. ગામની છોકરી રાધિકા શહેરમાં મોટી થઈ છે. રાધિકા આજે શહેરમાં એક મોટી કંપનીમાં કામ કરે છે. ક્યારેક જેમણે ગામના કાચા રસ્તાઓ પર ચાલ્યું હતું, આજે એ ઓડી કારમાં ફરે છે. લાંબા સમય પછી એ પિતા સાથે મળવા માટે ગામે પાછી આવે છે. ઘરમાં પ્રવેશતી વખતે એની નજર પડતી છે એક જૂનુ બેગ. ઘસાયું છે, તૂટ્યું છે, પણ એની સાથે હજારો યાદો બાંધેલી છે. એ બેગ પપ્પાનો છે, જે દિવસે રોજ સવારે લાકડા, શાકભાજી વેચવા જતા. એ દિવસોથી પપ્પાનો સાથી રહ્યો હતો. રાધિકા જ્યારે નાના ધોરણમાં ભણતી ત્યારે એક વખત સ્કૂલમાં ટીચરે કહ્યું કે દરેક વિદ્યાર્થીએ સ્કૂલ પિકનિક માટે ત્રણસો લાવવાના. બધા ઘરમાં જઈને પૈસા લાવ્યા. રાધિકા ઘરે આવી અને પપ્પાને કહ્યું. પપ્પા બોલ્યા, "બેટા, થોડા દિવસ રાહ જો, હું સંભાળી લઉં." એ રાત્રે રાધિકા ઊંઘતી હતી ત્યારે જોઈતી કે પપ્પા ઘરમાં પછાડા ખાધા વગર બહાર ગયા. બીજા દિવસે સવારે બેગમાં શાકભાજી ભર્યા અને થોડા વધુ તણાવમાં લાગ્યા. બીજા ત્રણ દિવસ પપ્પા ખૂબ મહેનત કરે છે. એક દિવસ પપ્પા એક નાની લિફાફી લાવે છે જેમાં ત્રણસો હોય છે. રાધિકા ખુશ થઈ જાય છે, પણ એને ખબર નથી કે સવારે વહેલા જાગીને વધુ કામ કર્યું, પપ્પાએ પોતાનું લંચ છોડ્યું અને એક ઘડિયાળ જેવો ખજાનો પણ વેચી નાખ્યો. એ ખુશીથી રાધિકાને ત્રણસો આપ્યા. રાધિકા આજે એ જૂના બેગને જોઈને કંટાળી જાય છે. એ કહે છે, "પપ્પા, આ જૂનો બેગ શું કામ રાખ્યો છે? હું તમારી નવું બેગ મંગાવી આપીશ." પપ્પા હળવી સ્મિતે કહે, "આ બેગમાં મારા દુ:ખ, મહેનત અને તમારું ભવિષ્ય છુપાયેલું છે. રોજિંદી આ જિંદગીની સફરનો સાથી છે. મને ગર્વ છે કે આ બેગે મારી દીકરીને આજે આ જગ્યા પર પહોંચાડી." રાધિકાની આંખોમાં આંસુ આવી જાય છે. એ બેગને ચુંબન કરીને છાતી સાથે ઢાંકે છે. એ Junu Bag હવે એક સન્માન છે, એક વારસો જે પિતાએ પોતાની પુત્રી માટે બનાવ્યો. માતા-પિતાના ત્યાગ પાછળ આપણે જે ભવિષ્ય જીવીએ છીએ એનું મૂલ્ય કદી ચૂકવી શકતા નથી. કદર કરો, વહાલ કરો. જો આ વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.